આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ Porbandar કીર્તિ મંદિરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ ઉપસ્થિત રહેશે. દેશવ્યાપી બીચ સ્વચ્છતા અભિયાનનું નેતૃત્વ કરશે. સિંગલ યુઝ પ્લાસ્ટિકને દૂર કરવા માટે એકત્ર થશે. માય ઇન્ડિયાના એક લાખ યુવા સ્વયંસેવકો પણ જોડાશે. તો બીચ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દેશવ્યાપી આ અભિયાન છે. માય ઇન્ડિયાના એક લાખ યુવા સ્વયંસેવકો પણ જોડાશે. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ ઉપસ્થિત છે. બંનેના લાઈવ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કથાકારને પણ તેઓ મળી રહ્યા છે. તો આ કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. Porbandar કીર્તિ મંદિરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં રમેશભાઈ ઓઝા કથાકાર પણ ઉપસ્થિત છે. આ સાથે કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા સહિતના નેતાઓ પણ આ કાર્યક્રમમાં હાજર છે. પોરબંદરના સ્થાનિક નેતાઓ પણ. સૌથી પહેલા ગાંધીજીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા અને ત્યારબાદના દ્રશ્યો કે કથાકાર સાથે તેઓ આ કાર્યક્રમની શરૂઆત થઈ છે. જોકે દેશવ્યાપી બીચ સ્વચ્છતા અભિયાનનું નેતૃત્વ પણ કરવામાં આવશે.
એક વિચાર
માય ઇન્ડિયાના એક લાખ યુવા સ્વયંસેવકો પણ જોડાવાના છે.
એ હંમેશા જીવંત રહે છે. પૂજ્ય બાપુ આપણી વચ્ચે હંમેશા વિચારોથી વસેલા છે.
સિંગલ યુઝ પ્લાસ્ટિકને દૂર કરવા એકત્ર થયા છે.
એક એવા વ્યક્તિ જે શરીરથી નહીં પરંતુ વિચારો અને કર્મોથી અમર છે અને એ પણ જન જનના હૃદયમાં અમર છે. આજના પ્રાર્થના સભાના ઉપક્રમે પોરબંદરના લોકલાડીલા સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને હું વિનંતી કરીશ કે આજના પ્રસંગોચિત ઉદ્બોધન આપશે.
પૂજ્ય ગાંધીજીની એકસો છપ્પનમી જન્મ જયંતિ પ્રસંગે આયોજિત પ્રાર્થના સભામાં આપણા વચ્ચે ઉપસ્થિત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, પૂજ્ય ભાઈ શ્રી આદરણીય કુંવરજીભાઈ, અર્જુનભાઈ, બાબુભાઈ, સૌ પ્રાર્થનામાં પધારેલા ભાઈઓ અને બહેનો, પૂજ્ય ગાંધીજીનો જન્મ Porbandar થયો હતો. એ ધરતીને હું વંદન કરું છું જે ધરતી પર મહાત્મા ગાંધીજીની પહેલી કિલકારી સુનવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું. મહાત્મા ગાંધીજીને શબ્દાંજલિ અર્પિત કરતા મારા મનમાં વિચાર આવે છે કે જ્યારે ગત સદીની અંદર દુનિયાની અંદર ક્રાંતિઓ થઈ રહી હતી, શાસનો બદલાઈ રહ્યા હતા, શાસનો બદલવાનું માધ્યમ એ ક્રાંતિઓ હતી. પહેલું અને બીજું વિશ્વયુદ્ધ થઈ ચૂક્યા હતા. એવી સ્થિતિની અંદર રાજ્ય શાસન પરિવર્તન માટે અહિંસા એક માર્ગ હોઈ શકે. એ અહિંસાના માર્ગે દેશને આઝાદીની રાહ સીંધી, દુનિયાને સંદેશો આપ્યો. મહાત્મા ગાંધીએ આપેલું દર્શન એ આજથી એકસો પચાસ વર્ષ પહેલા જે ઉપયુક્ત હતું એટલું જ આજે છે. મહાત્મા ગાંધીજીએ એમના વિચારોથી જે દર્શન આપ્યું એ દર્શનના આધાર પર ચાલીને આ રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર બની શકે એ વિચાર આપણા પ્રધાનમંત્રીજીએ કર્યો અને બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતનું સ્વપ્ન સેવ્યું. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે અહિંસાથી શાસન પરિવર્તન. મહાત્મા ગાંધીજીએ કહ્યું કે અમારું સ્વરાજ્ય કેવું હોય, તો એમણે કહ્યું કે ગ્રામ્ય સ્વરાજ્યથી શાસન પરિવર્તન, રાષ્ટ્ર સ્વરાજ્ય. જે વાત અત્યારે પણ આપણે આત્મનિર્ભર ભારતથી કહી રહ્યા છીએ. મહાત્મા ગાંધીએ કહ્યું હતું, એ એમણે આપેલું સૂત્ર છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આજે સ્વચ્છતા અભિયાનના માધ્યમથી આપણે દેશને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. મહાત્મા ગાંધીએ કહ્યું કે શિક્ષણ કેવું હોય, તો ગાંધીજીએ કહ્યું નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણ. આજે યુનાઇટેડ નેશન પણ નવા શિક્ષણની રાહ ઉપર જઈ રહ્યું છે, ત્યારે એ મહાત્મા ગાંધીએ આપેલા શિક્ષણ પદ્ધતિને અપનાવવાની વાત કરી રહ્યું છે. મહાત્મા ગાંધીએ કહ્યું કે અર્થવ્યવસ્થા કેવી હોવી જોઈએ, તો અર્થવ્યવસ્થા એ વિકેન્દ્રિત અર્થવ્યવસ્થા હોવી જોઈએ. આજે પણ આપણે વિકેન્દ્રિત અર્થવ્યવસ્થાના આગ્રહી બની રહ્યા છીએ. એ વખતે મહાત્મા ગાંધીજીએ દર્શન આપ્યું હતું, સમાજ કેવો હોવો જોઈએ? તો સમાજ સમરસ હોવો જોઈએ. સમાજના દરેક તબક્કાના વ્યક્તિને વિકાસની તક મળવી જોઈએ. એટલે કે અંત્યોદયના આધાર ઉપર રાષ્ટ્ર નિર્માણ થવું જોઈએ. જે વાત આજે આપણે આજે પણ કરી રહ્યા છીએ. મહાત્મા ગાંધીએ આપેલું દર્શન એ નહીં કેવલ ભારતને પરંતુ વિશ્વને વર્તમાન સમયની અંદર પણ રાહ સીંધી રહ્યું છે. વર્તમાન સમયની અંદર વિશ્વની અંદર જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ પરિસ્થિતિનું સમાધાન શું હોઈ શકે? તો એ પરિસ્થિતિનો સમાધાનનો રસ્તો પણ આ ધરતીમાં પેદા થયેલા મહાત્મા ગાંધીએ સિંધેલો રસ્તો એ જ વિશ્વ શાંતિ માટેનો રસ્તો હોઈ શકે. અને એટલા માટે મહાત્મા ગાંધીની એકસો છપ્પનમી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ મહાત્મા ગાંધીમાંથી પ્રેરણા લઈને આપણા દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના રાહ પર આગળ લઈ જઈએ. આ દેશને મહાત્મા ગાંધીએ સિંધેલા રાહ પર વિશ્વગુરુ બનાવીએ, એ જ અભ્યર્થના. ધન્યવાદ.
ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબે બહુ ઓછા શબ્દોમાં ગાંધીજીનું આખું જીવન ચરિત્ર છે વણી લીધું. હવે બિલકુલ શબ્દોના પૂર બાંધ્યા વગર, કોઈ વિશેષ વિશેષણો વગર, મૃદુ અને મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈને વિનંતી કરું કે આપ સૌને ઉદ્બોધન કરે.
રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ અવસરે કીર્તિ મંદિરના પ્રાંગણમાં આયોજિત સર્વધર્મ પ્રાર્થના સભામાં આપણી સૌની સાથે ઉપસ્થિત પ્રસિદ્ધ ભગવતાચાર્ય પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી પરબતભાઈ પરમાર, પૂર્વ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયા, જિલ્લાના પ્રમુખ શ્રી રમેશભાઈ આડેદરિયા, રિયર એડમિરલ શ્રી સતીશ વાસુદેવ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ચેતનાબેન તિવારી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પોલીસ મહાનિદેશક, અધિક્ષક, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
આપણો દેશ આઝાદીના અમૃતકાળમાં પ્રવેશ્યો છે અને આ અમૃતકાળના મીઠા ફળ આપણને સૌને જેમના ત્યાગ, તપસ્યા અને બલિદાનથી ચાખવા મળે છે એવા વિશ્વવંદનીય પૂજ્ય બાપુની આજે જન્મ જયંતિ છે. એ મહામાનવના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, સત્યના પૂજારી, અહિંસાના ઉપાસક, અદના વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. દોઢ સદી પહેલા આ માટીમાં જન્મેલા મોહનદાસ ગાંધી આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને નમ્રતા વિના મુક્તિ કોઈ કાળે મળે નહીં એવું પૂજ્ય બાપુએ તેમના અનુભવથી સિદ્ધ કર્યું છે. ગાંધીજીના જન્મદિવસને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ દર વર્ષે ઉજવવામાં આવે છે. વિશ્વમાં કોઈ દેશ દેશને ન મેળવેલી હોય એવી અહિંસક આઝાદીના પ્રેરણા પુરુષ અને વિશ્વ માનવની પ્રાર્થના દ્વારા ભાવાંજલિ આપવા આજે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે. પૂજ્ય બાપુએ સ્વરાજ અપાવ્યું અને અંત્યોદય, ગરીબ તથા ગામડાના ઉત્થાન માટેની આલેખ જગાવી. સ્વરાજની એ યાત્રાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સુરાજ્યમાં પલટાવી છે. ગરીબ, વંચિત, પીડિત, શોષિતના કલ્યાણના ધ્યેય સાથેનું શાસન આપ્યું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પાછલા દસ વર્ષ ગરીબ કલ્યાણ અને સુશાસનના રહ્યા છે અને ત્રીજી વાર દેશનું નેતૃત્વ કરી તેમણે ઇતિહાસ સર્જ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વડાપ્રધાન શ્રી પૂજ્ય બાપુની અંત્યોદયની અંત્યોદયથી સર્વોદયની ભાવના પાર પાડી છે. ગાંધીજી એવું કહેતા કે કોઈ પણ સરકારી યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે ત્યારે તે સાચા અર્થમાં સાકાર થઈ ગણાય. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સરકારી યોજનાના સેચ્યુરેશનનો, પરિપૂર્ણતાનો નવતર વિચાર આપીને ગાંધીજીના અંત્યોદયના વિચારને આત્મસાત કરી બતાવ્યો છે. પૂજ્ય બાપુની ગ્રામોત્થાન, ખેડૂત અને નારી શક્તિના વિકાસની વિભાવના આપણે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિકાસના ચાર મુખ્ય સ્તંભ તરીકે પ્રસ્થાપિત કરીને સાકાર કરી છે. જે મહામાનવની આજે જન્મજયંતિ છે તે પૂજ્ય મહાત્મા ગાંધીએ દેશને સ્વરાજ્ય અપાવવામાં અગ્રીમ ભૂમિકા ભજવી છે. સર્વધર્મ સમભાવની એ મહામાનવની વિચારધારાને આપણે સર્વધર્મ પ્રાર્થનાથી આજે આગળ ધપાવી છે.
ભારતીય સંસ્કૃતિમાં પ્રાર્થનાને વિશેષ મહિમા છે અને ગાંધીજી તો પ્રાર્થનાને આત્માનો ખોરાક અને રોજિંદા જીવનનો અનિવાર્ય ભાગ ગણાવેલો છે. એટલું જ નહીં, ગાંધીજી તો સૌને પ્રાર્થના દ્વારા વિચાર શુદ્ધિ, આચાર શુદ્ધિ અને આત્મશુદ્ધિનો માર્ગ ચીંધ્યો છે. પ્રાર્થના ઉપરાંત પણ તેઓ આત્મશુદ્ધિ અને આત્મશોધ માટે હિંસા અને અન્યાયની વિરુદ્ધ હંમેશા ઉપવાસ વ્રત થકી માનસિક તપ કરીને તપસ તપસ્વી રહ્યા હતા. આજે પણ વિશ્વભરમાંથી લોકો કીર્તિ મંદિરના દિવ્ય સ્થળે આવીને ગાંધીજીની પ્રેરિત પ્રેરિત થઈ પ્રાર્થના થકી પ્રેમ અને અહિંસાની ભાવના માટેનું બળ મેળવે છે. આપણે સૌને પૂજ્ય બાપુનું જીવન કવન સદાકાળ પ્રેરણા આપતું રહેશે એવો મને વિશ્વાસ છે. ગાંધીજીના નેતૃત્વમાં સ્વરાજ મેળવીને ઓગણીસો સુડતાલીસમાં ભારતે શરૂ કરેલી વિકાસ યાત્રા હવે બે હજાર સુડતાલીસમાં આઝાદીની શતાબ્દીએ વિકસિત ભારતની વડાપ્રધાનશ્રીની સંકલ્પનાથી વિકાસ યાત્રા બનવા તરફ તેજ ગતિએ આગળ ધપી રહી છે. આત્મનિર્ભર, ગરીબ કલ્યાણ અને પર્યાવરણ આધારિત વિકાસના સંકલ્પ સાથે ગાંધી વિચાર મૂલ્યોને ચરિતાર્થ કરીને ભારતને વિકસિત, ઉન્નત અને અમૃતમય બનાવવા આપણે સૌ પ્રતિબદ્ધ થઈએ. પૂજ્ય બાપુને ફરી એકવાર આદરપૂર્વક અંજલિ આપી વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ.